પ્રિય દર્શક મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. Bhavi Darshan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે શનિવાર, તારીખ 23 ઓગષ્ટ 2025નો દિવસ આપ સૌ માટે શું ખાસ લઈને આવ્યો છે, ચાલો તે જાણીએ. જ્યોતિષની દ્રષ્ટિએ ગ્રહો અને નક્ષત્રોની ચાલ દરેક રાશિ પર અલગ અલગ અસર કરે છે. આજના દિવસનું વિસ્તૃત રાશિફળ અહીં પ્રસ્તુત કરું છું. પહેલી રાશિ છે Mesh રાશિ. Mesh રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારા કાર્યક્ષેત્રમાં મહેનતનું ફળ મળી શકે છે અને તમે સફળતાનો અનુભવ કરશો. તમારા ઉપરી અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે, જેનાથી તમારું મનોબળ વધશે. પારિવારિક જીવનમાં સુમેળ અને આનંદ રહેશે. તમે તમારા પ્રિયજનોનો સાથે ગુણવત્તાભર્યો સમય પસાર કરશો. જોકે આજે ખર્ચાઓ થોડા વધી શકે છે, તેથી બજેટનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મન શાંત રાખવા માટે ભજન, ભક્તિ અને આધ્યાત્મિક કાર્યોમાં ધ્યાન રાખવા આપવાનું આત્મિક શાંતિ મળશે. વૃષભ રાશિ, બ અને ઉ. આર્થિક મોરચે આજનો દિવસ લાભદાયી સાબિત થઈ શકે છે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. વેપાર ધંધામાં નવી તકો મળી શકે છે, જે ભવિષ્યમાં મોટો ફાયદો કરાવી શકે છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તો તેમાં મિત્રોનો સહકાર, માર્ગદર્શન ખૂબ જ મળશે, મદદરૂપ થશે. જોકે તમારે તમારા આરોગ્ય તરફ વિશેષ ધ્યાન આપવાની ખાસ જરૂર છે. બહારનું ભોજનથી બચવું અને નિયમિત વ્યાયામ કરવો હિતાવહ છે. Mithun રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે, પરંતુ આ વ્યસ્તતા પરિણામ ખૂબ જ સકારાત્મક રહેશે. તમારી મહેનત અને સમર્પણથી કારકિર્દી અને શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિ થશે. જો તમે વિદ્યાર્થી છો તો અભ્યાસમાં ધાર્યા કરતાં વધુ સારું પરિણામ મેળવી શકશો. સામાજિક ગતિવિધિઓમાં ભાગ લેવાથી તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થઈ શકે છે. પરિસ્થિતિ ગમે તેવી હોય, તમારે ધીરજ અને શાંતિ જાળવી રાખવી ખાસ જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજે તમારા ઘર પરિવારમાં એક સુખદ અને આનંદદાયક વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સુદ્ભાવ વધશે અને તમે અચાનક કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી મન પ્રસન્ન થઈ શકે છે. કોઈ નવા કાર્યનો પ્રારંભ કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તમારી આંતરદ્રષ્ટિ અને ભાવનાઓ આજે તમને યોગ્ય નિર્ણય લેવામાં ખૂબ જ મદદરૂપ થશે. Singh રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ ને ટ.
આજે તમારો સાહસ અને આત્મવિશ્વાસ ચરમસીમા પર રહેશે. આત્મવિશ્વાસ સાથે લીધેલા નિર્ણયો તમને સફળતા અપાવશે. નોકરીમાં પ્રમોશન અથવા ઉચ્ચ પદ મળવાની શક્યતા રહેલી છે. તમારા કામની કદર થશે અને સમાજમાં તમારું માન સન્માન વધી શકે છે. માતા પિતાના આશીર્વાદ અને સહકારથી તમારા કાર્યોમાં સફળતા મળશે. પરિવારના સભ્યોનું માર્ગદર્શન તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારે દરેક પગલે સાવચેતી રાખવી પડશે. ખાસ કરીને આરોગ્યના મામલે બેદરકારી ન રાખશો, કારણ કે અચાનક ખર્ચ આવી શકે છે. કામકાજમાં થોડો વિલંબ થઈ શકે છે, જેનાથી હતાશા થઈ શકે છે. પરંતુ યાદ રાખો કે ધીરજ અને નિષ્ઠા સાથે કામ કરવાથી અંતે સફળતા ચોક્કસ મળશે. કોઈપણ નિર્ણય લેતા પહેલાં તેના પર ઊંડાણપૂર્વક વિચાર કરવો ખાસ જરૂરી છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સંબંધોના મામલે ખૂબ જ સકારાત્મક છે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા સંબંધોમાં નવી ઉર્જાનો સંચાર થશે. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથી સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. ભૌતિક સુખ સુવિધાઓ અને ભોગવિલાસના સાધનોમાં વૃદ્ધિ થશે, જેનાથી જીવન વધુ આરામદાયક બનશે. આર્થિક સ્થિતિ પણ સુધારો થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમે સાહસિક નિર્ણયો લઈને શકશો અને તે નિર્ણયો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કાર્યક્ષેત્રમાં જોખમ લેવાથી તમને મોટો લાભ થઈ શકે છે. જોકે તમારે ગુપ્ત શત્રુઓથી સાવચેત રહેવું પડશે, જેઓ તમારા કામમાં અવરોધ ઊભા કરવાનો પ્રયાસ કરી શકે છે. આજે કોઈ પ્રવાસ અથવા યાત્રાનો યોગ બની શકે છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ધનરાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજના દિવસે ધન લાભના ઉત્તમ યોગ બની રહ્યા છે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે અથવા અણધાર્યો લાભ થઈ શકે છે. અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેનારાઓ માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તમને સફળતા મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. નવા મિત્ર અથવા નવા સારા સંબંધો બનશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ભવિષ્યની યોજનાઓ બનાવવા માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો માટે નોકરી અને ધંધાના ક્ષેત્રમાં પ્રગતિના યોગ છે. તમારી મહેનત અને લગનથી તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો. ઘર પરિવારમાં કોઈ શુભ પ્રસંગ અથવા ખુશીનો માહોલ રહેશે. આજના દિવસે તમારા આરોગ્ય પર સારું રહેશે, જેનાથી તમે ઉર્જાવાન અનુભવ કરશો. ધાર્મિક કાર્યક્રમો અને ભક્તિભાવમાં તમારો રસ વધશે. Kumbh રાશિ. Kumbh રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કલા ક્ષેત્ર સાથે જોડાયેલા જાતકો અને વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સિદ્ધિ અપાવનારો રહેશે. તમારી પ્રતિભાની કદર થશે અને તમને સફળતા મળશે. આવકના નવા સ્ત્રોતમાં વધારો થઈ શકે છે. નાણાકીય સ્થિતિ સુધરશે. મિત્રો સાથે મોજ મસ્તી અને મનોરંજનમાં સમય પસાર થશે, જેનાથી મન પ્રફુલ્લિત રહેશે. સામાજિક સંબંધો પણ વધુ મજબૂત બનશે. Meen રાશિ. Meen રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજના દિવસે તમારે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ ન કરવી, ખાસ કરીને આર્થિક બાબતોમાં સાવધાની રાખવી અને કોઈ પણ ખોટો નિર્ણય લેતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી. ધર્મ અને આધ્યાત્મિકતામાં તમારો રસ વધશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. સાંજ પછી તમને કોઈ સુખદ સમાચાર મળી શકે છે, જેનાથી દિવસનો અંત સારો રહેશે. પ્રિય દર્શક મિત્રો, આજનો દિવસ આપ સૌ માટે આનંદ, સુખ અને શાંતિ લાવે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. હંમેશા ભજન સ્મરણમાં જોડાયેલા રહો અને શુભ કાર્યોમાં સમય અપાવો. Bhavi Darshan સાથે રોજના રાશિફળ માટે જોડાયેલા રહો અને અમારા પર વિશ્વાસ રાખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, Bhavi Darshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.